ડભોઇના તીર્થક્ષેત્ર ચાંદોદ નર્મદા નદીના સ્નાન કરતા શ્રદ્ધાળુઓ અને હોમગાર્ડ તેમજ પોલીસ જવાનો વચ્ચે ઘર્ષણ. ઘર્ષણના વિડિયો થયા વાયરલ. ઊંડા પાણીમાં કુદાકુદ કરી જોખમી રીતે કેટલાક યુવાનો કરી રહ્યા હતા સ્નાન. શ્રદ્ધાળુઓને ગંગા દશહરા પર્વ નિમિત્તે સ્નાન માટે ઉમટ્યા હતા. પોલીસ પ્રશાસન દ્વારા સુરક્ષાને ધ્યાનમાં લઈને કેટલાક યુવાનોને રોકવા જતા ઘર્ષણ સર્જાયું. તોફાની યુવાનોને નદીમાંથી બહાર નીકળવાનું કહેતા પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ યુવાનોની મશ્કરી કરી પથ્થર કાંકરા છૂટા માર્યા. આના યુવાનોના કાંકરી ચાળામાં એક હોમગાર્ડ જવાન અને બે પોલીસ કર્મચારી ઇજાગ્રસ્ત. કાયદો વ્યવસ્થાના ભાગરૂપે પોલીસને બળ પ્રયોગ કરી ત્રણ યુવાનોને ઝડપી જેલમાં ભર્યા હતા, જ્યારે અન્ય એક યુવાનને ભાગી છૂટ્યો હતો. પોલીસે ઝડપાયેલ ત્રણ તેમજ ભાગી છૂટેલ એક યુવાન આરોપીને મળી ચાર તોફાની પ્રવૃત્તિ કરનાર ગુન્હો વિરુદ્ધ કરવા દાખલ કરતા કાર્યવાહી હાથ ધરી હતી. બનાવમાં કેટલાક વડોદરાના યુવાનો દ્વારા હોમગાર્ડ અને કોન્સ્ટેબલને ઈજા પહોંચતાનું પણ સામે આવ્યું છે. ઘટનાના વિડિયો વાયરલ સામે આવ્યા છે. વિડિયો રવિવારના સાંજે હોવાની માહિતી મળી છે.